ધારીના દલખાણીયા ગામમાં આવેલ પોસ્ટ ઓફિસ વર્ષોથી ભાડાના મકાનમાં ચાલે છે વિગત એવા પ્રકારની છે કે તલખાણિયા ગામ નીચે આઠ ગામ આવેલા છે અને અહીંયા સ્ટાફમાં બીપીએમ અને બી એબીપી એમ બે અધિકારીનો સ્ટાફ છે અહીંયા સ્ટાફ વધારવાની જરૂરત થયેલ છે અને આઠ ગામને કવર કરતા એક અધિકારી એબીપીએમ જેથી કરીને વધારાનો સ્ટાફ મૂકવામાં આવે તો લોકોને ટાઈમસર લોકોના કામ થતા રહેને પોસ્ટ ઓફિસમાં ઘણી કામગીરી રહેતી હોય જેથી કરીને ગામમાં કામમાં પણ કોઈ જાતનો વિલંબ ન આવે માટે નવા પોસ્ટમેન મૂકવામાં આવે નવી પોસ્ટ ઓફિસ બનાવવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે રાજ્ય છે દલખાણીયા ગામમાં વર્ષોથી ચાલતી ભાડાના મકાનમાં પોસ્ટ ઓફિસ આવેલ છે એમાં સ્ટાફના અભાવે અવિરત કામ પણ થતા નથી તેમજ દલખાણીયા ગામમાં એક નવી પોસ્ટ ઓફિસ બને અને આજુબાજુમાં નવ ગામ આવેલા છે તો લોકોના કામ સરળતાથી થાય અને લોકો એનો લાભ લઈ શકે જેમ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો હોય કે ગેસની સબસિડી હોય કે અન્ય કામ જેવા કે વીમાના કામ હોય એવા પોસ્ટ ઓફિસના માધ્યમથી થઈ શકે એવી ગામ લોકોની માગણી છે તેમજ નવી પોસ્ટ ઓફિસ બને અને સ્ટાફ પણ વધારે મૂકે તો લોકોનું કામ સરળતાથી થાય